નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. આગામી દિવાસાના દિવસથી મા દશામાના વ્રતનો પ્રારંભ. જિલ્લાભરના માઈ ભક્તોમાં મોંઘવારી હોવા છતાં દશામા વ્રતને લઈને અનેરો ઉત્સાહ. ભરૂચના કેબલ બ્રિજ પરથી પસાર થતી એક કારમાં અચાનક આગ લાગતા દોડધામ. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. જંબુસર તાલુકાના વેડચ ગામના ચમારિયા વગાના વિદ્યાર્થીઓને પાણીમાં ઉતરીને શાળાએ જવું પડે છે. વિસ્તારના લોકોએ ખોબલે ખોબલે ભાજપને મત આપ્યો હોવા છતાં વિકાસનો અભાવ. દશામાના વ્રત શરૂ થવાને આડે હવે ચારેક દિવસ બાકી છે, ત્યારે ભરૂચ શહેરમાં દશામાની મૂર્તિઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે.
દશામાનું વ્રત શરૂ થવાના આડે હવે ચારેક દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભરૂચ શહેરમાં દશામાની મૂર્તિઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે, જેમાં આ વર્ષે અયોધ્યાના શ્રી રામ મંદિરની સાથે મૂર્તિનું આકર્ષણ જોવા મળી રહ્યું છે. હાલના માહોલમાં મધ્યમ વર્ગના લોકોની અવદશા બેઠી છે, ત્યારે આર્થિક તેમજ સામાજિક રીતે દશા સુધરે તે માટે લોકો 10 દિવસ સુધી ભક્તિભાવપૂર્વક દશામાનું વ્રત કરતા હોય છે. દશામાના વ્રતનો પ્રારંભ રવિવારથી થવા જઈ રહ્યો છે, ત્યારે આ વ્રત દરમિયાન કઠિન નિયમોનું પાલન કરવાનું હોય છે. 10 દિવસ સવાર સાંજ નિયમિત રીતે દશામાની આરતી તેમજ કથાનું વાંચન કરવાનું હોય છે. વ્રતના દિવસો દરમિયાન ઘરમાં ગૃહકલેશ થવો ન જોઈએ તેમજ શાંતિનું વાતાવરણ રહેવું જોઈએ. આવા વાતાવરણમાં થતા દશામાના વ્રતનું ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે તેવી માન્યતા પ્રચલિત છે. ભરૂચ જિલ્લામાં દશામાના ભક્તોમાં દર વર્ષે વધારો થતો જોવા મળતા દશામાની પ્રતિમાની માંગમાં પણ વધારો થતો હોય છે. ભરૂચના ધોળીકુઈ બજાર, શક્તિનાથ, ઝાડેશ્વર રોડ વગેરે વિસ્તારોમાં દશામાની મૂર્તિઓના હંગામી સ્ટોલ પણ જોવા મળી રહ્યા છે, જ્યાં 1 ફૂટથી લઈને 5થી 6 ફૂટની અને રૂપિયા 150થી લઈને 5000 સુધીની વિવિધ કદ અને શણગાર સાથેની મનમોહક મૂર્તિઓ મળી રહે છે. વેપારીઓના જણાવ્યા અનુસાર પ્રતિમાની કિંમતમાં પણ 5થી 7 ટકાનો ભાવ વધારો થયો છે. જો કે આ વર્ષે અયોધ્યા શ્રી રામ મંદિર સાથેની પ્રતિમાઓ માઈ ભક્તોમાં ભારે આકર્ષણ જમાવી રહી છે. દશામાની મૂર્તિઓ અને શણગારને શ્રદ્ધાભેર ઘરે પધરામણી માટે ભક્તો લઈ જતા હોય છે, ત્યારે છેલ્લા 2થી 3 દિવસ ભરૂચ શહેર તથા જિલ્લાના બજારોમાં માઈ ભક્તોની ભારે અવરજવર જોવા મળશે.
રવિવારથી દશામાનું વ્રત શરૂ થઈ રહેલું છે. શનિવારે દશામાની મૂર્તિ વેચવાનો છેલ્લો દિવસ છે. આ વર્ષે દશામાની મૂર્તિની સાથે અયોધ્યાની મૂર્તિ, જે રામ મંદિરવાળી મૂર્તિ, એનો ક્રેઝ વધારે છે. મારી પાસે લગભગ 1 ફૂટથી લઈને 5 ફૂટ સુધીની મૂર્તિ હાજર સ્ટોકમાં છે, માર્કેટમાં પણ છે. છતાં બીજું કે લગભગ 150 રૂપિયાથી લઈને 5000ની મૂર્તિ આ માર્કેટમાં છે. ધોળીકુઈ માર્કેટમાં ગઈ વખતે કરતાં લગભગ 5થી 7 ટકાનો વધારો છે મૂર્તિમાં.
ભરૂચના કેબલ બ્રિજ પર ગાડીમાંથી પસાર થતી એક કારમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
આજરોજ બપોરના સમયે એક કાર ચાલક ભરૂચ નેશનલ હાઈવે ઉપરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન કેબલ બ્રિજ પર ચાલક પહોંચતા જ ગાડીમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા ચાલક સમય સૂચકતા વાપરી ગાડીને ઊભી રાખી બહાર નીકળી ગયો હતો. ત્યારબાદ આગે ગાડીમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરતા જ્વાળાની મુખમાં આવી જતા તે બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટના બનતા જ ત્યાંથી પસાર થતા વાહન ચાલકોએ પણ દોડી આવી આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આ આગની ઘટનામાં કોઈ પણ જાનહાનિ થવા પામી ન હતી, જેથી સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામના ચમરિયા વગાના વિદ્યાર્થીઓએ પાણીમાં ઉતરીને શાળાએ જવું પડે છે. આ વિસ્તારના લોકોએ ખોબલે ખોબલા ભરીને મત આપ્યા હોવા છતાં વિકાસનો અભાવ જોવા મળી રહ્યો છે.
જંબુસર તાલુકાના વેડચ ગામ બીજા નંબરની વસ્તી ધરાવતું ગામ છે. હવેલી ટપ્પા વિસ્તાર એટલે ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણી શકાય. વાંકલ વિસ્તાર, કારેલી, કહાનવા, વેડચ, ગજેરા જેવા ગામોમાંથી લોકોએ ખોબલે ને ખોબલે મત ભાજપને આપ્યા છે, છતાં વિકાસનો અભાવ જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીનું સારું એવું નેતૃત્વ હવેલી ટપ્પામાંથી જિલ્લા કક્ષાનું નેતૃત્વ વેડચ ગામના નેતાઓ કરતા હોય છે. ગ્રામ પંચાયત અને નેતાઓ દ્વારા વગા અને ખેતરોમાં રહેતી ભોળી જનતા પાસેથી મોદીના નામે મત મેળવ્યા છે. પ્રજાને કોઈ વિકાસ થયેલ જોવા મળતો નથી. વેડચના ચમરિયા, બંગલિયા, વગાના વિદ્યાર્થીઓ હાલમાં પણ કેડ તેમજ ઘૂંટણસમા પાણીમાં ઉતરીને વેડચ ગામની પ્રાથમિક શાળામાં શિક્ષણ મેળવવા જઈ રહ્યા છે. વગામાં રહેતા મધ્યમવર્ગીય પરિવારો 21મી સદીમાં હાડમારી ભર્યું જીવન જીવી રહ્યા છે. વિદ્યાર્થીઓ, દૂધ ડેરીમાં દૂધ ભરનાર પશુપાલકો, નોકરિયાત વર્ગ, કંપનીમાં કામ કરતા વર્કરો, રાત મધરાત ડિલિવરી હોય, કોઈનું મૃત્યુ થયું હોય, કોઈ બીમાર હોય ત્યારે આ નેતાઓના પાપે ભોળી જનતાને ઘણું સહન કરવું પડી રહ્યું છે. જો રોડ નહીં બને અને આ જ પરિસ્થિતિ રહેશે તો લોકોએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
જંબુસર તાલુકાના વેડચ ગામે હું રસિકબી જાદવ, માજી પંચાયત સભ્ય. આજે વેડચ ગામની અંદર એટલા બધા સ્થાનિકના પ્રશ્નો છે કે બાળકોને સ્કૂલે જવા માટે જે ચોમાસાની અંદર રસ્તાઓ બંધ થઈ ગયા છે, યુવાનોને રોજગારી માટે જે જવું પડે છે એ પણ આજે બંધ થઈ ગયું છે. અને 108 જેવી એમ્બ્યુલન્સની સેવા કોઈ પણ મહિલા સગર્ભા હોય અને જ્યારે પણ કોલ કરીએ પણ એ પણ સગવડ આજે અહીંયા એમ્બ્યુલન્સ આવી નથી. તો તંત્રને અમે એવી રજૂઆત કરીએ છીએ કે આવનાર સમયમાં આ જનતાના પ્રશ્નો છે એનું નિવારણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર ઉતરીશું.
વેડચ ગામના ચમારિયા વગામાં આ પ્રશ્નો વર્ષોથી છે. પાણી ભરાય છે આ વિસ્તારમાં અને બાળકોને સ્કૂલે જવું હોય તો એ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ઘરવખરીનો સામાન લેવા જવો હોય તો પણ આ રસ્તાનો જ ઉપયોગ થાય છે અને કોઈ મરણ પામ્યું હોય તોય આ રસ્તાનો ઉપયોગ થાય છે.
મારું નામ કૈલાસબેન છે. અહીંયા આગળ પાણીની સમસ્યા એટલી બધી છે ને તો દર વખતે મારે ભેંસો વેચી જ દેવી પડે. આ જે વરસાદ પડે ને ત્યાં આગળ વેચી જ દેવી પડે. મારે ભેંસનું દૂધ ભરવા જાતે જવાનું, ચાર લાવવાની પાણી મેં, અને પાણી મેં ચાર લાવવાની તો એરું જજર ગમે તે સાપ એવું હોય ને તો એ બહુ બીક લાગે છે. તો અંદર આવે ને તો ચાર હોય નાખી નાખવું પડે, એટલું અહીંયા આગળ પાણી ભરાઈ જાય છે.
તે 3 દિવસથી નોકરી હોય નહીં જ્યાં અમારા ઘેરથી, તે તો સુપરવાઇઝર અમને કાઢી મૂક્યા. તો કાલે ગયા તો વર્કરમાં લઈ લીધા, પણ તો એ સુપરવાઇઝરની નોકરી જતી રહી. અને આ છોકરાને નિહારમાં 3-4 દિવસથી ઘેર જ છે. ઘેર લેસન કરીએ તે તો એ નિહાર તો જવું જ પડે ને, તે નિહાર તો એ મોકલીએ તો એ પલ્લીને જાય, ચોપડાએ પલ્લીને તો પંખે આવીને હું કહીએ. એટલી બધી સમસ્યા છે અમારા પાણીની.
આમોદ ખાતે કિસાન સંઘ ગુજરાતની ખેડૂતો સાથેની મિટિંગ યોજાઈ હતી. ખેડૂતોને અસર કરતા વિવિધ વિષયો ઉપર સમજ આપવામાં આવી હતી. આગામી સમયમાં ખેડૂતોના પ્રાણ પ્રશ્ને નિરાકરણ નહીં આવે તો કિસાન સંઘ ગુજરાતે લડતની હુંકાર કરી હતી. મિટિંગમાં તાલુકાભરમાંથી જગતનો તાત ઉપસ્થિત રહ્યો હતો.
કિસાન સંઘ ગુજરાત દ્વારા ખેડૂતો પગભર બને, ઓછા પૈસામાં સારી ઉપજ મેળવે, અસરગ્રસ્ત ખેડૂતોને ઉચિત વળતર મળે તેમજ ખેડૂતોના પરિવાર શિક્ષિત બની રોજગારી પ્રાપ્ત કરે, તેમનું આરોગ્ય સચવાય તેવા સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ખેડૂતોને સંગઠિત રાખી તેમની તાકાત બનવા અવારનવાર કાર્યક્રમો કરી પ્રાણ ફૂંકવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આમોદ ખાતે યોજાયેલ મિટિંગમાં પ્રદેશ પ્રમુખ દેવુભા કાઠી, પ્રદેશ કાર્યકારી પ્રમુખ પ્રવીણસિંહ સિંધા, પ્રદેશ ઉપપ્રમુખ ડોક્ટર રાહુલજી, પ્રદેશ મહામંત્રી નિઝામભાઈ મલિક, જિલ્લા પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા સહિત વાગરા, આમોદ અને જંબુસર તાલુકાના હોદ્દેદારો અને ખેડૂતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે નિઝામભાઈ મલિકે ખેડૂતોને કનડતા પ્રશ્નો સામે કઈ રીતે લડત આપી શકાય તેમજ તેમણે હાલની ખેડૂતોને સતાવતી પ્રદૂષણની સમસ્યા પર ભારપૂર્વક પ્રકાશ પાડ્યો હતો. સ્થાનિક રોજગારી અને ઔદ્યોગિક પ્રદૂષણ મુદ્દે જીપીસીબી જો કોઈ નક્કર પગલાં નહીં લે તો કિસાન સંઘ પ્રદૂષણ ફેલાવતી કંપનીઓ અને જવાબદાર તંત્રને ઉઘાડા પાડવાનું કામ કરશે. આ સાથે ભરૂચ જિલ્લામાંથી પસાર થતા કોરિડોર, એક્સપ્રેસવે, બુલેટ ટ્રેનના પ્રોજેક્ટથી ખેતીને થયેલ નુકસાન મુદ્દે પણ તંત્ર જો કોઈ કાર્યવાહી નહીં કરે તો કિસાન સંઘ ખેડૂતો માટે આરપારની લડાઈ લડશેની ચીમકી જિલ્લા પ્રમુખ સુધીરસિંહ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા મીડિયા પ્રભારી તરીકે પત્રકાર જફલ ગડીમલની નિમણૂક કરવામાં આવી હતી, જ્યારે જંબુસર અને આમોદ તાલુકાના સરપંચ સંઘના કાર્યકારી પ્રમુખ તરીકે અનુક્રમે તુષાર પરમાર અને સિદ્ધરાજસિંહ વાસદિયાની નિયુક્તિ કરવામાં આવતા ઉપસ્થિત ખેડૂતોએ તેઓને વધાવી લીધા હતા.
હાજીવલી બાપુ દશાનવાલા પ્રાથમિક ગુજરાતી માધ્યમિક વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
એમએમસીટી સંચાલિત હાજીવલી બાપુ દસાનવાલા પ્રાથમિક શાળામાં ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓ માટે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં દીકરો, હેલ્ધી ફૂડ જેવા વિષયોને આવરી લેવામાં આવ્યા હતા. સ્પર્ધામાં નિર્ણાયક તરીકે વીસીટી પ્રાથમિક ગુજરાતી માધ્યમમાંથી પટેલ તસ્લીમાબેન અને પટેલ રોહિસ્તાબેન ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય મહેફુઝાબેન દ્વારા ઉપસ્થિત નિર્ણાયકોનું શાબ્દિક અને પુષ્પગુચ્છથી સ્વાગત તેમજ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રૂબીનાબેન દ્વારા કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ તુલસીવિલા સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા હતા અને એક મકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા.
અંકલેશ્વર હાંસોટ રોડ પર તુલસીવિલા સોસાયટીમાં રહેતા દિવેન પ્રજાપતિ તેમના પરિવાર સાથે ઉપરના માળે સૂતા હતા. તે દરમિયાન નીચેના ભાગે તસ્કરો પાછળથી બારી ખોલી મકાનમાં પ્રવેશ્યા હતા અને અંદરથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગેની જાણ થતાની સાથે જ મકાન માલિક દિવેન પ્રજાપતિ અને પાડોશીઓ દોડી આવ્યા હતા. મકાન માલિક દ્વારા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
નસવાડી તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં ભાજપ મેન્ડેટવાળા 5 ઉમેદવારોનો વિજય થયો હતો.
નસવાડી એપીએમસી માર્કેટમાં સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણી છેલ્લા કેટલાક વર્ષોથી યોજાતા 9 સભ્યોએ ઉમેદવારી કરી હતી. 8 સભ્યો વચ્ચે મતદાન યોજાયું હતું, જેમાં ચૂંટણી અધિકારી તરીકે નસવાડી મામલતદારની ઉપસ્થિતિમાં 8 સભ્યો વચ્ચે મતદાન થયું હતું, જેમાં ઉમેદવાર પટેલ કિરીટભાઈ ચિમનભાઈને 3 મત, ભીલ જનેશભાઈ રમેશભાઈને 6 મત, ભીલ જેઠાભાઈ જમનાદાસને 6 મત, ભીલ મહેશભાઈ બચુભાઈને 6 મત, પટેલ મહેશભાઈ રામદાસભાઈને 3 મત, શેખ મોહમ્મદ સિદ્દીક ઇસ્માઇલભાઈને 3 મત, ભીલ રાજુભાઈ પ્રભુદાસને 6 મત, રાઠવા સુભાષભાઈ ભૈજીભાઈને 6 મત મળ્યા હતા. આમ 8 ઉમેદવાર વચ્ચે મતદાન યોજાયું હતું, જેમાં ભાજપ પ્રેરિતના 5 ઉમેદવારોને 6 6 મત મળતા ચૂંટણી અધિકારીએ તેમને વિજય જાહેર કર્યા હતા. ભાજપ પ્રેરિતના ઉમેદવારોનો વિજય થતાં ભાજપના હોદ્દેદારો દ્વારા તેમને ફૂલહાર પહેરાવી વધાવી લીધા હતા.
અને ચૂંટણી મંડળી વિભાગની આજ રોજ યોજાઈ. તેમાં ભાજપ પ્રેરિત ભાજપના મેન્ડેટવાળા 5 ઉમેદવારો આ ચૂંટાઈ આવ્યા છે. આ ચૂંટણીમાં 5 સીટો હતી, 9 મતદારો હતા અને 8 ઉમેદવાર હતા. એટલે ભાજપે જે મેન્ડેટ આપ્યા છે પાંચે પાંચ ઉમેદવાર જીતી ગયા છે. સહકારની સમૃદ્ધિ અમિત શાહ સાહેબે જ્યારે એક સૂત્ર આપ્યું છે ત્યારે મને વિશ્વાસ છે કે યોગેશભાઈ જિલ્લા ખરીદાન સંઘના ડિરેક્ટર છે, તેઓ પણ આ સંઘને મજબૂત કરવા માટે તેઓની જરૂરી મદદ કરશે તો મને વિશ્વાસ છે કે આ સંઘ પણ જે હમણાં કે જે પ્રવૃત્તિઓ એની ઓછી છે તે વિકસશે અને નસવાડી તાલુકાના ખેડૂતોને સસ્તા ભાવે ક્વોલિટીવાળું બિયારણ, ત્યાંથી ખાતર અને બીજી બધી અન્ય પ્રવૃત્તિઓ પણ કરી શકશે. મને વિશ્વાસ છે કે જે મતદારોએ વિશ્વાસ મૂક્યો છે તેમાં આ ડિરેક્ટરો બધા ખરા ઉતરશે.
ગવર્મેન્ટ સાયન્સ કોલેજ વાંકલ ખાતે વર્લ્ડ માઇક્રોબાયોમ ડે 2024 અને ફર્મેન્ટેડ ફૂડ ફેસ્ટિવલની ઉજવણી કરવામાં આવી હતી.
માંગરોળ તાલુકાના વાંકલ ખાતે આવેલ ગવર્મેન્ટ સાયન્સ કોલેજ વાંકલના માઇક્રોબાયોલોજી વિભાગે માઇક્રોબાયોલોજિસ્ટ સોસાયટી ઓફ ઇન્ડિયા સાથે મળીને વર્લ્ડ માઇક્રોબાયોમ ડે 2024 અને ફર્મેન્ટેડ ફૂડ ફેસ્ટિવલનું આયોજન કર્યું હતું, જેમાં માઇક્રોબાયોલોજીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ડોક્ટર અનિલકુમાર સિંહે "Feed your microbes: how diet shapes your gut microbiome" પર વક્તવ્ય આપ્યું હતું. ગટ માઇક્રોબાયોમ અને ફિકલ ટ્રાન્સપ્લાન્ટ પર વાત કરી હતી. ડોક્ટર સિંહે જણાવ્યું હતું કે ખોરાકમાં માત્ર વિકાસ માટે પોષક તત્વો જ નહીં, પરંતુ નિશ્ચિત પ્રકારના માઇક્રોબાયલ પ્રજાતિના વિકાસ માટે પણ પોષક તત્વો હોવા જોઈએ. આપણા આંત્રમાં નિશ્ચિત પ્રકારના માઇક્રોબ્સની હાજરી અને સારો વિકાસ અને શારીરિક અને માનસિક રીતે તંદુરસ્ત રાખશે. વક્તવ્ય બાદ એમબીએસઆઈની વિદ્યાર્થી એકમ દ્વારા ફર્મેન્ટેડ ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફર્મેન્ટેડ ફૂડ ફેસ્ટિવલમાં ઇડલી, ઢોસા, દહીં, ટોફુ, છાશ, કિમચી, અપ્પમ જેવા 12 ફર્મેન્ટેડ ફૂડ પ્રદર્શિત કર્યા હતા. નિર્ણાયકોએ ચાખીને વિજેતાઓને પસંદ કર્યા હતા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. આગામી દિવાસાના દિવસથી મા દશામાના વ્રતનો પ્રારંભ. જિલ્લાભરના માઈ ભક્તોમાં મોંઘવારી હોવા છતાં દશામા વ્રતને લઈને અનેરો ઉત્સાહ. ભરૂચના કેબલ બ્રિજ પરથી પસાર થતી એક કારમાં અચાનક આગ લાગતા દોડધામ, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. જંબુસર તાલુકાના વેડચ ગામના ચમારિયા વગાના વિદ્યાર્થીઓને પાણીમાં ઉતરીને શાળાએ જવું પડે છે. વિસ્તારના લોકોએ ખોબલે ખોબલે ભાજપને મત આપ્યો હોવા છતાં વિકાસનો અભાવ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.